નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ એક સત્ય ઘટના, દાદભાના ખરખરે બહારવટિયો. બાપુ ગજબ થઈ ગયો. જોગીદાસે બહારવટે રઝળતા રઝળતા એક દિવસ મિત્યાળાના ડુંગરમાં પોતાના બાપ હાદા ખુમાણને શોકના સમાચાર સંભળાવ્યા. મહારાજ વજયસંઘના કુંવર દાદભા ગુજરી ગયા. અર, દાદભા જેવો દીકરો ઝડપાઈ ગયો, શું થયું? ઓચિંતાનો કાળ ક્યાંથી આવ્યો? ભાવનગરની શેરીએ શેરીએ ભમીને મેં કાનો કાન વાત સાંભળી કે શિહોરથી દશેરાને દી નાનલબા રાણીને કુંવરને ભાવનગર દરિયો પૂજવા બોલાવ્યા અને કુંવર દરિયો પૂજીને પાછા વળ્યા ત્યારે નાનલબાઈએ મંત્ર અડદને દાણે વધાવીને કંઈક કામણ કર્યું અને કુંવરનું માથું ફાટવા માંડ્યું. શિહોર ભેળા થાય ત્યાં તો જીભ જલાઈ ગઈને દમ નીકળી ગયો. કોપ થયો. મહારાજને માથે આધેડ અવસ્થાએ વીજળી પડ્યા જેવું થયું. આપા, વીજળી પડ્યાની તો શું વાત કરું બાપુ, શિહોર ભાવનગરની શેરીએ શેરીએ છાતીફાટ વિલાપ થાય છે અને વસ્તીના ઘરે ઘરમાં 25 વર્ષનો જુવાન જોધો મરી ગયો હોય એવો કળેલાટ થાય છે. આપા બાપ, દાદભાની દેહ પડે એનું સ્નાન તો આપણે આવ્યું કહેવાય ને, તો આપણે પણ નાવું જોવે. સહુ બારવટિયાઓએ ફાળિયા પહેરીને નદીમાં માથાબોળ સ્નાન કર્યું અને પછી જુવાન જોગીદાસે વાત ઉચ્ચારી, બાપુ એક વાત પૂછું? ભલે બાપ. આપણે મહારાજના મોઢા સુધી ખરખરે ન જઈ આવવું જોઈએ? હાદો ખુમાણ લગરી કોઠ મલકાવીને વિચારે ચડી ગયા. એને એક સામટા અનેક વિચારો આવ્યા. ઠાકોર વજયસંઘ, જેની સામે આપણે મોટો ખોફ જગાવ્યો છે, એને રૂબરૂ ખરખરે જવું? જેના માણસોને આપણે મોરલી માફક વાટતા આવ્યા છીએ તે આપણને જીવતા મેલી દેશે? જે આપણને ઠાર મારવા હજારોની ફોજ ફેરવે છે એ આપણને ખરખરો કર્યા પછી પાછા આવવા દેશે? પણ મારો જોગો તો જોગી જેવો છે, એને ખાનદાનીના મનસૂબા ઉપડે છે, એનું મન ભંગ ન કરાય.
જાય ભલે, પણ સતરૈયા નથી જવું આપા. દરબારગઢમાં દાખલ થયા પછી મહારાજની તો મને ભે નથી, પણ જો પ્રથમથી જાણ થાય તો પછી ઝાટકાની જ મેળ થાય. કેમ કે પાંસવાનો ન સમજી શકે કે આપણે લૌકિક કરવા આવ્યા છીએ. ત્યારે બાપુ, કુંડલાનો સૌ કાઠી કણબી દાયરો જાય એની સાથે તું પણ માથે ફાળિયું ઢાંકીને સાનો મૂનો ગુડો વાળી આવજે, બીજું તો શું થાય? કુંવર દાદભાને ખરખરે કુંડલાના કાઠી કણબીને મુસદી તમામ શિહોર ચાલ્યા. તેમાં બહારવટિયો જોગીદાસ ખુમાણ પણ ભેસી ગયો. માથા પર પછેડી ઢાંક્યા પછી એ 500 જણના સમુદાયમાં કોણ છે તે ઓળખવાની તો ધાસ્તી જ નહોતી. દરબારગઢની ડેલી પાસે સૌ હારમાં બેસીને રોવા લાગ્યા અને રીત પ્રમાણે મહારાજ વજેસંગ એક પછી એક તમામને માથે હાથ દઈને સાના રાખવા લાગ્યા અને ચાલતા ચાલતા બરાબર જોગીદાસની પાસે પહોંચ્યા અને માથે હાથ મૂકીને મહારાજે સાદ કર્યો, સાનારો જોગીદાસ ખુમાણ, તમે સાનારો જોગીદાસ ખુમાણ. એટલું નામ પડતા જ તો શિહોર ઉપર જાણે કે વજ્ર પડ્યું. હાંફળા ફાફડા બનીને તમામ મહેમાનો આમ તેમ જોવા લાગ્યા. સૌએ પોતપોતાની તરવાલ સંભાળી અને અહીં બારવટિયાએ પછેડી ખસેડીને પોતાનું પ્રતાપી મોં ખુલ્લું કર્યું. બહારવટિયો એટલું જ બોલ્યો કે ભલે વર્ત્યો રાજ, વર્તું કેમ નહીં જોગીદાસ ખુમાણ, કાઠિયાવાડમાં તો તારું ગળું ક્યાં અજાણ્યું છે? 500 આદમી વચ્ચે તારા હાકોટા પરખાય તો પછી તારા વિલાપ કેમ ન વર્તાય? બહારવટિયો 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 એમ હાકોટા થવા લાગ્યા અને સૌને લાગ્યું કે હમણાં જોગીદાસ મહારાજને મારી પાડશે. પણ તલવારોની મૂઠે સૌના હાથ ગયા. ત્યાં તો ઠાકોરનો હાથ ઊંચો થયો. તેને સાથ દીધો કે રાજપૂતો, આજ જોગીદાસભાઈ બાજવા નથી આવ્યા, દીકરો ફાટી પડ્યો છે એને અફસોસે આવ્યા છે. મારા ગરાસમાં નહીં પણ મારા દુઃખમાં ભાગ લેવા આવ્યા છે. અને મહારાજ ગળગળા થયા. જોગીદાસની આંખોમાં પણ જળજળી આવ્યા. માણસોએ અડધી ખેંચેલી તલવારો મયાન કરતાં કરતાં અગાઉ કદી ન જોયેલું ને સાંભળેલું એવું નજરે દીઠું.
મહારાજ બોલ્યા, જોગીદાસ બીશોમાં હો, બીતો હોત તો આવત શા માટે રાજ? અને સૌ દાયરાની સાથે ખાઈ પી અને મહારાજને રામ રામ કરી પાછા જોગીદાસ ચડી નીકળ્યા. બહારવાટિયાની નજરે જોઈ લેવા શિહોરની બજારે થોકે થોક માણસ હલક્યું હતું અને બહારવટિયાના ચહેરા મોહરા જેને કદી દીઠા નહોતા તેને તો ખુમાણોના દૈત્ય જ કલ્પેલા હતા. પણ તે ટાણે લોકોએ જુવાન જોગીદાસનું જતી સ્વરૂપ આંખો ભરી ભરીને પી લીધું. આવા તપસ્વી પુરુષ નિર્દોષ કણબીઓના માથા વાઢી વાઢીને ચાંતીડે ટીંગાડતો હશે ને એના ધડ હિંસરા કરીને ઢાંઢાને ગામ ભણી હાંકી મેલી રાજ્યની સોના સરખી સીમ ઉજ્જડ કરી મેલતો હશે એ વાત ઘડીભર તો ન મનાય તેવી લાગી. અને ઘટાટોપ મેદની વચ્ચે થઈને કોઈની પણ સામે નજર કર્યા વિના બારવટીયો ચાલ્યો ગયો. જુવાન જોગીદાસની નજર જાણે દુનિયા કરતાં પાતાળની અંદર વધુ પડતી હોય તેમ એ એક ધ્યાની યોગીની માફક નીચે જ આંખો નોંધીને નીકળી ગયો. અનેક બાઈઓના મોંમાંથી અહોભાવનું વેણ નીકળી પડ્યું કે સાચો લક્ષ્મણ જતીનો અવતાર. મિત્રો, તમને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરો અને વિડીયોને લાઈક કરો, તેમજ આવા અવનવા વિડીયો કે જીવનમાં કંઈક શીખ આપે તે વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.